નાની ઢીંગલી સોહાઈ લટકા મટકા કરતી જાય, ડોકમાં હાર પહેરીને લટકા મટકા કરતી જાય.
મારો દીકરો એલખેલ ફાલ બહુ આવ્યો છે નહીં. મારો બાપો બોલો મને પરણાવતો છે નહીં, કાયમ રીંગણા મારે ઉતારવાના. બોલો શું કરવું? બે જ રીંગણા દેખાણા. બોલો એ આમાં છે. આઈ રહ્યું, આઈ રહ્યું.
હાય.
એ હેલો, નવા નવા આયા લાગો.
હા, આજે હું નવી નવી આવી જ છું, ઓયા જ મારું ઘર છે.
હે એવું છે?
હા.
અહીંયા જ તમારું ઘર? હે તમે મસ્તી કાના છો હો બાકી.
તો તમે બહુ મસ્તિકાના છો હો.
હે ન હોય, તમે મને બહુ ગીમા હો.
હા. તમે મને બહુ ગમો છો હો. મ્મા. હું તમને શું કહું છું, તમને હું ગમું છું, મને તમે ગમો છો, તો હાલો ને આપણે બે લગ્ન કરી લઈ.
શું? હા, પણ ડોહો એમ થોડા લગ્ન થાય.
એ થાય તેને શું કામ ન થાય? તમે મારા ઘર માગું લઈને આવો એટલે હું મારા બાને કહું એટલે આપણે બેના લગ્ન કરાવી દે.
હે એવું?
તો
તો તું જઈને જ મારા બાપાને લઈને આવું.
હા, તો તમે આવો, હું આગળ જાઉં છું, ઓયા જ મારું ઘર છે.
અહીંયા જ છે ને?
હા.
હમણે આવું હું મારા બાપાને લઈને. ઓહો હો,
મારું સેટિંગ થઈ ગયું. ભાઈ જલ્દી જઈને મારા ભાઈને કહું કે મને છે ને આ છોકરો જોવા આવે છે, મજા પડી જશે.
વાહ ભાઈ વાહ, જામો પડી ગયો જામો. બોલો છોડીએ સામે જ કીધું કે માર ઘેરે આવજો, મારું થઈ જવાનું. બાપ રે, ભાઈ મારા બાપાની જઈને કહું કાયો કાકી રે છે. વાહ ભાઈ વાહ, જામો પડી ગયો જામો.
આ બા,
એ શું છે પણ?
એ હવે છે ને આ ફૂલડીનું ક્યાંક ગોઠવી દો અને એને દઈ દો.
પણ કા?
એ એનો છોકરો મને કંટારો લેવરાવી દે હે, રાતે બે બે વાગ્યા જગાડે, મામા બે રૂપિયા દો ને. હવે રાતે બે વાગ્યે કોઈ બે રૂપિયા માગવા આવે?
પણ બટા એના લગ્ન તો કરી દીધા હતા આપણે, એને ન ગમ્યું તો આપણે શું કરી પછી? એનો છોકરો એને મોકલી દીધો.
અરે ઘઘાણું ગોતીને ઠપકારી દો ગમે ત્યાં.
પણ બટા છે જડતું નથી અત્યારે હવે.
નક્કી મારે જ ગોતવા જવું જોઈશે, ગમે ત્યાં દઈ દેવી. કંટારો લેવરાયો. હા શું કા
મામા પૈસા આપો, બે રૂપિયા ભાગ લેવો હે.
જો આયો. એટલે એટલે હા ખાને દઉં છું, જો આ દે આમાં સિક્કો એકાદો હોય તો દઉં.
મામા પૈસા આપો. કાયો ખાઈ દ્યો. કાયો કા કાઢો ને.
એટલે હા ખાને પણ હાલે.
એ બા, મહેમાન આવે છે.
એ કોણ મહેમાન આવે છે?
એ બા, મને છોકરો જોવા આવે છે.
હે
એ છોકરો જોવા આવે છે?
હા,
એ તો બટા હારામ હારું તો તો
ક્યારે આવે?
અત્યારે.
અત્યારે?
હા.
સમજો બા, ઠોકી નાખવું હોય જેવું હોય એવું.
શું? એ હા, પણ
હા કાંઈ વાંધો નહીં, સારું સારું, તું અંદર જા, આવશે ને એટલે હું તને હાથ પાડીશ.
એ હા.
એ બટા હારું હોય ને તો કરી જ નાખવું હે તો.
એ કાંઈ પૂછતા જ નહીં, આડું અવડું આમ જો આપણે કઈ નાખું.
એ હા.
હવે મેર પડી ગયો.
આ પાછી કોણ બીજી કંકુતરી મૂકી ગયું? હાલે આ તો સગનભાઈ ટપુભાઈ ના છોકરાના લગન હે, તો તો મારા બેટા એમાં જાવું જ જોઈશે. અત્યારે એમાં કઈ લગન ગાળો ઉપડ્યો છે, શ્યાં જાવું એમ થાય છે.
એ જીછા, બાપુ બા ક્યાં ગયા?
પણ શું કામ હે?
એટલે કામ જ છે. આમ જો હું તને શું કહું, એક સોળીએ મને કીધું કે મારે ઘરે માગું લઈને આવો મારા હાટુ.
હા, માગું લે ન હોય તો કઈ, પણ તારે બા ને બાપુ નું શું કામ હે?
તો બાપુ બા ક્યાં ગયા એમ કે નહીં?
હું સૌ ને.
હે તું કરાઈ દે.
હા હાલ, હા હાલ ને તું હાલ.
એ કરાવજે હો.
હા તારું થાય તો મારો વારો આવે કાંઈ કા કાકા.
હા એ વાત થાય છે. હાલ.
હાલ.
આ બા, આ મહેમાન હવે ક્યારે આવશે?
એ શું?
આવશે કે નહીં?
એ બટા આવતા હશે, ગામડું થોડુંક આઘું હોય ને વાર લાગે.
આવે એટલી વાર હે, બટકાઈ દેવી. આ યા તો એ એ પૈયા નો લાગવાનું હોય, હું એનો ભાઈ છું.
એ આરામ બેસે.
હા બેહો બેહો.
આ છોકરો જોઈ લીધો.
હા જોઈ લીધો, એમાં કાંઈ બીજું હોય જ નહીં.
હા તમારે છોડી બોલાવો.
આ ફૂલડી, આ બહાર આવજે, મહેમાન વ્યા.
એ તમે વી આયા?
હા, મારા ભાઈને લઈને આવ્યો.
આ રહી છોડી, છોડી તો હારી છે.
એ પહેલા હું તને શું કહું છું, ઈ છોકરો છે ને ઈ મને બહુ જ ગમે છે.
હા હા તમ તાર કરી નાખો. એ આમ તો ગમે છે ને
હા
હા હા હા,
તો કંકુ ના કરી નાખ.
કરી નાખી, એમાં શું હોય?
હાલો તો અદાન ફોન કરી દઉં, તારીખ બારીખ લઈ લે.
હા તે કહી દો. હાલો,
બા પૈસા આપો, ભાગ લેવો બે રૂપિયા.
મૂંગો રે,
ના, મેં કીધું ને બે રૂપિયા આપો, ભાગ લેવો એ.
એ મૂંગો રે ને.
આ કોણ છે?
એ ઈ આનો છોકરો.
હે,
હા
પેલા મને નથી ખબર.
હે
મને ખબર જ હતી તું આવું જ ગમાડી. આ કરવા લગન
ના,
એ પણ શું વાંધો પીડ્યો?
એ છોકરું છે તમારું બાપ, અમને આવી નથી ખબર.
એ તમે કઈ હાચી વાત જ ન કરી એકા બીજા. એ
એ પણ તમે મને બહુ ગમો છો, તમે મને મૂકી ન જાઓ.
પેલા કહેવાય ને કે તારે છોકરું છે તો હું આવે જ નહીં.
એ પણ મારી વાત, આ બેહો, આયા બેહો.
હે મૂક્યો મૂક્યો બે હવન થતું.
પણ એટલે આ છોકરો હમણાં ઘડીકમાં મોટો થઈ જાય, તમારે ને હાસવો પડે.
પણ આપણે લગ્ન કરશું. આ બધું આ મોહનિયાને લીધે જ થયું. ઘડીક મૂંગો ન રહી એકો
એ બટા રેવા દઈને મારમાં આવે.
એ હવે જે થયું એ ઘરમાં કરો.
બખાડીને બેહી ગયો. બોલો.
હવે એકાદો બીજો મૂર્ખો આવે ત્યારે વાત.
આ છોકરો ઘડીક નો મૂંગો રહે ગયો.
તે હું નકર હે ને થઈ જાત બધું, અહીંથી જાત કંટાળો. એ ખાવાનું બનાવો જાવ બા.